ભરૂચના ભોલાવ વિસ્તારમાં ગટરમાંથી માનવ અંગો મળી આવવાના મામલામાં છઠ્ઠા દિવસે ઘટનાનો ભેદ ઉકેલાવા સાથે ચોંકાવનારી હકીકત સામે આવી હતી. આ મામલાએ મેરઠના ચકચારી બેરલ કાંડની યાદ તાજી કરાવી હતી.
ભરૂચ શહેરમાં દૂધધારા ડેરી નજીક એબીસી કંપની જવાના રસ્તાની બાજુમાં 29 માર્ચે ગટરમાંથી શ્વાન કોઈક અજાણ્યા પુરુષનું માથું ખેંચી લાવ્યું હતું. પોલીસ દ્વારા તાત્કાલિક ફોરેન્સિક પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરાઈ હતી. બીજે દિવસે ભરૂચ જીઆઈડીસીની કાંસની ગટરમાં અલગ અલગ જગ્યાએથી માનવ શરીરનો કમરનો ભાગ તથા ડાબો હાથ મળેલ તેમજ ત્રીજા દિવસે જમણો હાથ એમ વિવિધ અંગો મળી આવ્યા હતા. હાથના ટેટુ તથા અન્ય નિશાનોના આધારે મરણ જનાર સચિન પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું પ્રસ્થાપિત થયું હતું. માનવ અંગો કોઈ તીક્ષ્ણ હથિયારથી કપાયેલ હોય, જેથી મરણ જનારના ભાઈએ પોતાના ભાઈનું મર્ડર થયેલ હોય અને તેના મિત્ર એવા શૈલેન્દ્ર વિજય ચૌહાણ તથા તેના સાગરીતો ઉપર શંકા સેવી હતી. તેઓ વિરુદ્ધમાં Bharuch C division police station ખાતે ફરિયાદ દાખલ કરાઈ હતી. દરમિયાન સતત 4 દિવસ 3 સ્થળે ગટરમાંથી શરીરના 4 અંગો મળતા રહ્યા હતા. ભરૂચ મર્ડર મિસ્ત્રીના આ ગુનાની ગંભીરતા સમજી ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ ગુનો સત્વરે શોધી કાઢવા DYSP CK Patel, LCB PI C division police સ્ટેશનની ટીમને સૂચના આપી માર્ગદર્શન આપ્યું હતું. એલસીબી પીઆઈ એમપી વાળા દ્વારા ટીમ સાથે તાત્કાલિક બનવાવાળી જગ્યા પર વિઝિટ કરાઈ હતી. માથાનો ભાગ મળેલ તેની આસપાસના સીસીટીવી ફૂટેજ એકત્રિત કરવા તેમજ અન્ય પુરાવાઓ મેળવવા અલગ અલગ ટીમો બનાવાઈ હતી. અન્ય ટીમોને હ્યુમન સોર્સ, ટેકનિકલ સર્વેલન્સથી ઇનપુટ મેળવવા કાર્યરત કરાઈ હતી. સચિન ચૌહાણ 24 માર્ચથી મિસિંગ હોવાનું જણાતા તેની મિત્ર શૈલેન્દ્ર સાથે છેલ્લે બેઠક થઈ હતી. મિત્ર એવા આરોપી શૈલેન્દ્ર પણ ભરૂચ છોડી જતો રહ્યો હોવાથી આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા ટેકનિકલ સર્વેલન્સના આધારે શૈલેન્દ્ર ચૌહાણની હાજરી દિલ્હીની આસપાસમાં જાણવા મળી હતી. એલસીબી પીએસઆઈ આર કે ટોરાણીની ટીમે તાત્કાલિક દિલ્હી ખાતે તપાસમાં મોકલવામાં આવી હતી. તપાસ ટીમ દ્વારા એક દિવસ દિલ્હી તથા ઉત્તર પ્રદેશ ખાતે શૈલેન્દ્રના વતનના આસપાસના વિસ્તારમાં વોચ રખાઈ હતી. શકમંદ યુપીના બિજનોર ખાતેથી મળી આવ્યો હતો. આરોપી શૈલેન્દ્રને ભરૂચ લાવી પૂછપરછ હાથ ધરાતા આટલી હદે ઘાતકી હત્યા પાછળ આરોપીની પત્નીના અંગત ફોટા મૃતક સચિને પોતાના મોબાઈલમાં લીધા હોવાની હકીકત સામે આવી હતી. આ બાબતે વધુ વિગતો આપતા ડીવાયએસપી સીકે પટેલે આ મુજબ જણાવ્યું હતું.
જગ્યાએ આ આરોપીએ મૃતકના શરીરના કુલ 9 ટુકડા કરેલા હતા અને જુદા જુદા સમયે જુદી જુદી જગ્યાએ નાખેલા હતા. આરોપીએ મૃતકની ઓળખ ના થાય એના માટે પણ પૂરતી તકેદારી રાખેલી હતી, પરંતુ આ મૃતકના હાથ ઉપર જે એક છૂંદણું છૂંદાવેલું હતું અને મૃતકે ભૂતકાળમાં દાંતની ટ્રીટમેન્ટ પણ કરાવેલી હતી. ખાસ કરીને આ બે ચિહ્નોના આધારે મૃતકની એક તો ઓળખ થયેલી છે અમને. બીજું, આરોપી ખૂબ ચાલાક છે. આરોપીએ આ બાબતમાં પોલીસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય તપાસમાં એના માટે પણ પૂરતા પ્રયત્નો કર્યા છે. જેમ કે આ મૃતકને આરોપીએ મારી નાખ્યા બાદ મૃતકનો મોબાઈલ પણ આરોપીએ પોતાની પાસે રાખ્યો હતો અને એમાંથી એ મૃતકના પરિવાર ઉપર જુદા જુદા સમયે મેસેજીસ પણ એવા કરતો હતો કે ભાઈ મેરે સે ગલતી હો ગયા છે, મેરે સે ખૂન હો ગયા છે. એ મતલબ આ મૃતકના ઘરવાળાને એવું લાગે કે ભાઈ સચિન જીવે છે અને સચિનથી કંઈ ભૂલ થઈ ગયેલી છે. અને બીજું, આ મૃતક પાસેથી એણે એટીએમ કાર્ડ પણ લઈ લીધેલું હતું અને જેનો પાસવર્ડ પણ આ આરોપી જાણતો હતો. તો પોલીસ તપાસ ડાયવર્ટ થાય એટલા માટે એણે એ એટીએમ કાર્ડ મૃતકનું હતું એ બિનવારસી ટ્રેનમાં મૂકી દીધું હતું અને કવર ઉપર એનો પાસવર્ડ પણ લખી દીધેલો હતો. એટલે કોઈ બીજી જગ્યાએથી એ પૈસા વિડ્રોવલ થાય તો પોલીસની તપાસ બીજી જગ્યાએ ડાયવર્ટ થાય એવા પણ પ્રયત્નો આરોપી દ્વારા કરવામાં આવેલા છે. એટલે હાલની પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ આટલી આ રીતની હકીકત જણાવેલી છે. વધુ પૂછપરછ કરવા માટે આરોપીના રિમાન્ડ મેળવીને આગળની કાર્યવાહી તપાસ હાથ ધરાવનાર છે.
Thank you sir.